બેન, આપની સાથે શું બનાવ બન્યો એ જણાવશો? નગરપાલિકા વિસ્તાર.
નગરપાલિકા પ્રમુખ તરીકેની ફરજ બજાવતા હાટકેશ્વર મંદિરની સામે બે નંબરનો બોર આવેલો છે પાણીનો. એ બોર અત્યાર સુધી વરંડો ખુલ્લો હતો, એ અત્યાર સુધી ખુલ્લું રહેતું હતું. ત્યાં વરંડો કરાવવા, બસ વરંડો કેમ કરાવ્યો એ બાબતેથી ગોવિંદભાઈ રબારી મને ધાક ધમ ધાક ધમકીઓ આપવા લાગ્યા.
એ એને ધાક ધમકી કેમ આપવી પડી એને?
વરંડો કેમ કરાવ્યો? હશે એમને એ ત્યાં એમના ભાઈ બેસતા, રાત્રે બેસતા ઉઠતા, એમની ગાડીઓ ત્યાં પડી રહેતી. બસ એટલે એ એમ કહે છે કે અમે પૂર્વ ચેરમેન છીએ, મારા પપ્પા પૂર્વ ચેરમેન હતા અને અમને ગાડી કેમ, અમારી ગાડી મૂકતા હતા એ જ તમને નડી એમ, તમે વરંડો કેમ કરાયો? બસ વરંડો કરાવવાની જરૂર શું પડી?
હા, ધમકીઓની અંદર એ એને શું ધમકી આપેલી?
ધમકીની અંદર એમ મને કે તમને તમારાથી કામ, તમે રાજીનામું આપી દો, તમે આ કામ સારું નહીં કરતા. જ્યારે આજે ગામ હિત કરવા નીકળ્યા હોય ત્યારે હું આમાં કોઈ જ મારો પર્સનલ પર્સનલી કોઈ જ ફાયદો નથી. હું ગામ હિત કરવા નીકળું છું અને ગામ હિત જ કરું છું. આ એક બોર સરકારી જગ્યા હતી ને એમાં મેં વરંડો કર્યો, એમાં મેં શું ખોટું કર્યું એ મને આજ સુધી ખબર નથી પડતી. તેમ છતાં આ ભાઈ ખબર નહીં હવે બસ મારી ગાડી મૂકવાની હતી એમ દાદાગીરીઓ કરે. કેમ મારી ગાડી મારી ગાડી મૂકતા હતા એ તમને નડતું હતું? મારી ગાડીના કાચ ફોડી નાખશે ગાયો. બસ આ રીતે મને રોજે રોજ હેડેક, મને વીસ છેલ્લા વીસેક દિવસથી મને હેરાન કરતા. અને કાલે તો છેલ્લે મને જેમ તેમ જેમ ફાવે એમ ગાળો બોલી, જેમ ફાવે એમ ગાળો બોલી અને જેવું તેવું મારી સાથે વર્તન કર્યું, એટલે ના છૂટકે મારે પોલીસ મિત્રોનો સહારો લેવો પડ્યો.
તમને ધમકી આલ્યા આપ્યા પછી તમે પાર્ટીના જે જિલ્લાના હોદ્દેદારોને જાણ કરવામાં આવેલ?
હા, મને ધમકી મળી. મારા ઘરે મને ફો હું ઘરે પહોંચી ઓફિસથી પછી ફોન આવેલો તો મેં ઘરે પહોંચ્યા પછી મગજમારી થઈ, પછી મેં ત્યાંથી નીકળી, ઘરેથી નીકળી અને તરત મેં જિલ્લા પ્રમુખ, મેં મારા ડ્રાઈવરને બોલાવ્યો અને તરત મેં જિલ્લા પ્રમુખ સાહેબને ફોન કર્યો, સાહેબ મારી સાથે આવું થયું છે. તો એમણે કીધું વાંધો નહીં, પોલીસ ચોકી જે કરવાનું થતું હોય એ કરી દો, હું તમારી સાથે છું.
તમે પોલીસ સ્ટેશને ગયા તો પોલીસની ફરિયાદ લેવાની અંદર કોઈ આનાકાની કરેલી કે કેમ?
પોલીસ મિત્રો ફરિયાદ લેવામાં આનાકાની નહીં સાહેબ, એના પ્રેશર આવતું હતું બધું, એટલે એ લોકો આમથી આમ આંટા ફેરા કરતા. આજે હું એઝ અ પ્રમુખ તરીકે મારા પણ આવી રીતે જો ત્રણ ત્રણ કલાક બેસી રહેવું પડતું હોય પોલીસ સ્ટેશનમાં, તો બીજી આમ જે ખાલી નાગરિક છે, ખાલી પબ્લિક છે, એની તો શું હાલત થાય?